નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ની અંગ્રેજી વિષયની જે નવી સ્વાધ્યાય પોથી આવી છે, જેમાં આપણે ભાગ નંબર 5માં યુનિટ નંબર 3, જેનું નામ છે ઇન ફ્યુચરનો સંપૂર્ણ અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, જે નવી સ્વાધ્યાય પોથી આવી છે જેમાં ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન આ તમામ વિષયનો સમાવેશ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન તમારા માટે તૈયાર છે, જે તમે સંપૂર્ણ સોલ્યુશનનું પીડીએફ અમારી પાસેથી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની બધા જ ભાગની બધી જ નવી સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન તમારા માટે પીડીએફ ફોર્મેટમાં તૈયાર છે. તે પીડીએફ ફોર્મેટમાં સોલ્યુશન તમે અમારી પાસેથી મેળવી શકો છો, અથવા જો તમારી પાસે સ્વાધ્યાય પોથી નથી તો તમે સ્વાધ્યાય પોથીનો ઓર્ડર પણ અમને કરી શકો છો. આપણો વોટ્સએપ નંબર 9909435028 પર કોન્ટેક્ટ કરી શકો છો, અથવા આપણી application Ocean Coaching Classes download કરીને પણ તમે જે છે આ સ્વાધ્યાય પોથીના ઓર્ડર આપી શકો છો. પાઠ નંબર 3, નામ છે ઇન ફ્યુચર. એક્ટિવિટી નંબર 1 કે ઉદાહરણ પ્રમાણે જે છે વાક્ય બનાવવાના છે કોષ્ટક પરથી. તો આપણને કોષ્ટક અહીં આપેલું છે, જેમાં અહીંયા આપણે વીક લખવાનું છે. તો આપણે ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવશું. Divya will dance tomorrow. Hena will play next Sunday. You will run next week. My friend will travel next Sunday. Kabir will go next week. Akshar will read tomorrow. They will swim next Sunday. Neha will skip next Sunday. Activity number 2, જેમાં આપણને ખાલી જગ્યાઓ આપેલી છે તે ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો પહેલાં આવશે will cut, પછી આવશે will sing, ત્યારબાદ આવશે will have, પછી આવશે will give અને પછી આવશે will enjoy. અને પેરેગ્રાફને ફરીવાર લખવાનો છે, જેમાં લખીશું આપણે Tomorrow is Atul's birthday. He will invite his friends and relatives. He will cut the cake. He will sing happy birthday to Atul. They will have a good dinner and ice cream. They will give gifts to Atul. Atul and all other will enjoy the party. Activity number 3, જેમાં કૌંસમાં આપેલા શબ્દોને ખાલી જગ્યા પસંદ કરવાના છે અને યોગ્ય રીતે ખાલી જગ્યા પૂરવાની છે. તો પહેલામાં આવશે સ્ટડીડ, બીજામાં સ્ટડીડ, પછી ગોટ, પછી સક્સીડ, ત્યારબાદ આવશે will be અને પછી આવશે will lead અને છેલ્લામાં આવશે will be. ચલો, એક્ટિવિટી નંબર 4 કહે છે શું કે મનન જે છે નવી શાળામાં જોડાયો છે અને અજય સૌરાષ્ટ્રના પ્રવાસે ગયો છે. રોનક આવતીકાલે તેનો જન્મદિવસ ઉજવવાનો છે. તેમને લગતા વાક્યો નીચે પ્રમાણે આપ્યા છે, તે મિશ્ર થઈ ગયા છે, તેને ઓળખીને અલગ અલગ કોષ્ટકમાં લખવાના છે. તો ચાલો લખીએ. મનન માટે આવશે He studied in a village. He has no friends in his school. He will enjoy his study. Ajay કહે છે He went on tour to Saurashtra. He will climb the Girnar in Junagadh. He will visit Bet Dwarka. Ronak માટેના વાક્ય આવશે He will celebrate his birthday tomorrow. He will cut the cake and all will sing happy birthday to you. He will sing, dance and enjoy with his friends.
એક્ટિવિટી નંબર 5, પાઠ્યપુસ્તકમાં એક્ટિવિટી જે 3 ક આપી છે એમાં ધ્યાનથી વાંચો ને એના દરેક આઇટમ માટે વિકલ્પ પસંદ કરવાનો છે. તો પહેલામાં આવશે ડી, will teach. બીજામાં આવશે B, a group of young boys and girls. ત્રીજામાં આવશે બી, ઇવાસ અંકલ. ચોથામાં આવશે B, Eva will become tour organizer. પાંચમામાં આવશે C, Nitin will become a tour organizer. છઠ્ઠામાં આવશે એ, સિદ્ધાર્થ. સાતમામાં આવશે સી, નીતિન. એક્ટિવિટી નંબર 6 કહે છે કે મોબાઈલ, કોમ્પ્યુટર અને ટીવીને લગતા શબ્દો નીચે આ કોષ્ટકમાં આપેલા છે, જેને આપણે લખવાના છે. તો ચાલો લખીએ. મોબાઈલમાં લખીશું battery, charger, headphone, earbuds, power bank, SIM card, cover. કોમ્પ્યુટરમાં લખીશું mouse, pendrive, CPU, RAM, DVD player, speakers અને યુએસબી કેબલ. ટેલિવિઝન લખીશું video game, speakers, pendrive, USB cable, receiver, channel dish, WiFi cable. Activity number 7 શું કહે છે? કાવ્ય વાંચો અને નીચે આપેલા ક્રિયાસૂચક શબ્દોનો ઉપયોગ કરીને કાવ્યને આગળ વધારવાનું છે. તો ચાલો વધારીએ. આ રીતે વધારશું કે we shall learn to speak, we shall learn to speak, we shall all learn someday. Oh, deep in my heart I do believe that we shall learn someday. We shall learn to dance, we shall learn to dance, we shall learn to dance someday. Oh, deep in my heart I do believe that we shall learn to dance someday. Activity 8 શું કહે છે કે શાળાના પુસ્તકાલયમાંથી કે તમે વાંચેલા કોઈ પણ એક પુસ્તક અથવા બાળ સામાયિક વિશે વિગતો લખો. તેમાં નામ છે ઈશપની બાલવાર્તા, રાઇટર છે એના શૈશવ, પબ્લિકેશન છે રત્ના પબ્લિકેશન, એના કુલ પન્ના છે 111, કિંમત છે 35 રૂપિયા. થીમ છે મલ્ટિપલ મોરલ સ્ટોરીઝ. ચલો, વાક્ય જે છે એના આ પ્રકાર આવશે કે multiple stories with moral and interesting in reading. Sentence in the story are very easy to understand. જે આપણે આ પુસ્તકમાંથી જે આપણને ગમતી વસ્તુ હોય છે એના આપણે વાક્ય લખ્યા છે. એક્ટિવિટી નંબર 9 કે નીચે આપેલો ફકરો વાંચો અને તેના આધારે વસ્તુના નામ લખવાના છે. તો ચાલો લખીએ. Colour pencil, notebook, sanitizer, liquid and wash, herbs, fruits, bags and cold drinks. દસમું કહે છે તમારા શિક્ષક બોલે તે વાક્યનું લેખન કરવાનું છે, બરોબર છે? અનુલેખન, શ્રુતલેખન કરવાનું છે. I want to become a teacher. I will laugh with my students. I will not shout at them but will shout with them. I will never insult my students and will not find faults with them. Every student has some special ability. I will play with them and will discover their special ability. My student will give their opinion in the class. I will not insist in the pin drop silence in the classroom. There will be cheerful voices in my class. I dislike lectures, so I will teach my students throughout activities. We will do a lot of listening, speaking and hands-on activities together. We will go out, sing, dance and have fun together. In short, I will be a friend for all. They will all love me. I will enjoy my life as a teacher. ચલો, ફન એક્ટિવિટીમાં ફ્રેન્ડનું નામ છે તન્વી વાઘાણી. He wishes to be a teacher. પછી આવશે રાહુલ વિથલાની, પછી આવશે ડૉક્ટર. એમાં તમે તમારા મિત્રોનું નામ પણ લખી શકો છો. ત્રીજામાં મેં લખ્યું છે વિજય માંગુકિયા, એને પોલીસમેન બનવું છે. ચોથામાં છે વિપુલ ચોવટિયા, જેને એન્જિનિયર બનવું છે.
તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. જો વિદ્યાર્થી મિત્રો તમને આ સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન ગમ્યું હોય, વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.